તૃતીય સાધન પદ્ધતિ, અન્ય સાથે વર્તન વ્યવહાર. કોઈ પણ માણસ પછી ભલે તે ગમે તેટલો વિદ્વાન કે ગુણવાન હોય, પણ અન્ય સાથે તે સારા અને વિવેકપૂર્ણ વર્તન વ્યવહાર ન દાખવે તો કોઈ તેને માનપાન નહીં આપે અને ચાહશે પણ નહીં. બીજાની સહાય વિના તમે જીવી શકતા નથી એ જાણીને અન્ય સાથે ક્યારેય ઉદ્ધત વર્તન વ્યવહાર ન રાખશો. અહીં આપેલા આ નિયમો ધ્યાનપૂર્વક વાંચો, તેને પૂરેપૂરા સમજો અને હરપળે તેનું અનુસરણ કરો. પહેલું, બીજા સાથે તમારા વર્તન વ્યવહાર એવા હોવા જોઈએ કે જેથી બીજા કોઈ તમને અજાણ્યા ન માની લે. બીજું, તમારાથી ગુણ સંસ્કારમાં ચડિયાતા અને વડીલોનું સન્માન જાળવો. ત્રીજું, નોકરો અને કાર્યકરો સાથે મિત્રતાભર્યું વર્તન રાખવું આવશ્યક છે. ચોથું, તમારી શક્તિમતી પ્રમાણે બીજાને મદદ કરવા હંમેશા તત્પર રહો. પાંચમું, કોઈ પણ કામને હલકું ગણશો નહીં. તમારા ખંડની સફાઈ, વાસીદું વાળવું, પોતું કરવું કે પાણી લૂછવું કે કોઈ વજનવાળી વસ્તુને ઊંચકી જવામાં જરાય સંકોચ અનુભવતા નહીં.